હું દડવાવ ગ્રામ પંચાયત સરપંચ શ્રી ચંદ્રિકાબેન ડામોર. સુપ્રીમ કોર્ટે આદેશ કરવામાં આવેલ છે, એમને વિરોધ કરીએ છીએ. અરવલ્લીની ગિરિમાળાઓમાં વસતા મનુષ્યો, પ્રાણીઓ, પક્ષીઓ સૌને ભારે નુકસાન થશે. અરવલ્લીની ગિરિમાળાઓને ખનન કરવામાં આવશે તો સાબરકાંઠા, બનાસકાંઠા અને બાજુમાં વસતું રાજસ્થાન સૌને નુકસાન થઈ રહ્યું છે. અમારા જંગલમાં હરિયાળું લાગે છે, એમને પણ અમને નુકસાન થઈ રહ્યું છે. જો સો મીટરથી નીચેના ડુંગરો કાપવામાં આવશે, એમને ખનન કરવામાં આવશે તો તો રણ જેવી પરિસ્થિતિ સર્જાઈ જશે, તો અમને ભારે નુકસાન પડશે. તો આ નુકસાન ના થાય એમના માટે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આદેશ રદ કરવામાં આવે અને ના રદ કરવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું.
સુપ્રીમ કોર્ટે જે આદેશ કરેલ છે એ આદેશનો અમે સખત વિરોધ કરીએ છીએ, કારણ કે એમાં દિલ્હીથી લઈને રાજસ્થાન, રાજસ્થાનથી લઈને ગુજરાત સુધીનું જે કંઈ એરિયો પડે છે એમાં કેટલાક વન્ય પશુ પક્ષીઓ અને જેવા કે જીવનની અંદર જે પાણી છે, આન તે જેનાથી જંગલથી આપણો જે બચાવ થાય છે એ પ્રક્રિયા બહુ બધું નુકસાન થાય છે. એટલે અમે સુપ્રીમ કોર્ટને નમ્ર અરજ કરીએ છીએ કે તે એ જેમને આદેશ કર્યો છે એ આદેશ રદ કરવામાં આવે.